જય સિયારામ. અમારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત. જય સિયારામ. ફેમિલી મિત્રો, મોજમાં છો ને? મોજમાં રહેજો હો ભાઈ. મોજમાં રહ્યો, હરખમાં રહ્યો, આનંદમાં રહ્યો ને અલખ ધણીની ખોજમાં રહ્યો. જય શ્રી રામ મિત્રો. હાલ અત્યારે આપણે આ કળસારની નાળા ચોકડી માળવા રોડ આવી ગયા છીએ, જોઈ શકો છો છો તો આપણે જાણીએ આ હંધાય પોલીસવાળા માણસો ને ગામજનો ને હંધાય અહીંયા આવી ગયા છે, શું છે એ જાણવાનું છે હવે. તો આપણે કાંઈક પૂછીએ હવે શું છે.
આપણા લોખંડી પુરુષ સરદાર વલ્લભ વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ગવર્મેન્ટ દ્વારા આજે યુનિટી યાત્રાનો પ્રોગ્રામ રાખેલો છે. તો ઓથાથી બોડા, બોડા ટુ માલવાવ અને માલવાવ ટુ કલસાર ત્રિવેણી ફાઉન્ડેશન એનું સમાપન થવાનું છે. જય સરદાર.
જય શ્રી જય શ્રીરામ. તો આપણે આ સરપંચ પાસે લીધું જાણ્યું. હા મિત્રો, હાલો મિત્રો, તો પગ યાત્રા આવી રહી છે, તો આ સ્વાગત કરવા માટે જો અહીંયા ઢોલ નગારા અને આ શાળાના બાળકો ને હંધુ આ સ્વાગત કરવા ગ્રામજનોને હંધા અત્યારે હાજર અહીંયા છે, જોઈ શકો છો જો તમે. હા મિત્રો, જો હાલો મિત્રો, આજે સરદાર વલ્લભભાઈની જન્મ જયંતિ નિમિત્તે આ કળસાર નાળા ચોકડી જુઓ તમે. હા મિત્રો, લોકો હંધા એકઠા થયા છે સ્વાગત કરવા માટે. લોકલાડીલા ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ ને જયંતિભાઈ બાંભણિયા, ઘેલાભાઈ મકવાણા ને આપણા ગામના વેલજીભાઈ ને ધીરાભાઈ ને અમરાભાઈ ને આ આ તમામ આપણા ગ્રામજનોને ગ્રામજનોને હંધાઈ અહીંયા એકઠા થયા છે, જોઈ શકો છો જો તમે. સરસ મજાનો આ અંદર સ્વાગત માટે હંધાઈ ભેગા થયેલા છે, તો આ તમે નજરે હંધુ નિહાળી શકો છો, જુઓ ભાઈ. હા મિત્રો, તો ઘણાય કાર્યકર્તા અહીંયા હાજર છે, પણ આપણે એના બધાયના નામ નથી આવડતા. ફેમિલી મિત્રો, તો તમે નિહાળી શકો છો કે હવે આ પદયાત્રા હવે ટૂંક સમયમાં જ આવી રહી છે, જો નજીક. હા મિત્રો.
સત્યાગ્રહી શુદ્ધ સાચો, પીનો નહીં કામ કાચો, અરે તર્ક તપાસો તો જૂઠ ના જણાયો હૈ.
આંધી સમાન ગાંધી આયો અંગ્રેજ પરે, સાત સરદાર હી સુનામી બની.
છાયો. અખંડ ભારત એક મંત્ર હૈ મહાન જાકો, દિલ જીત હિન્દ હિન્દ દિલ.
Santosh Kalsar.
Sardar Vallabhbhai પટેલને અઢાર વોટમાંથી તેર મત મળ્યા હતા કે વડાપ્રધાન વલ્લભભાઈ પટેલ. સાહેબ, વલ્લભભાઈ ત્યાગની ભૂમિ હતી, ત્યાગની ભૂમિ. એમ કે કદાચ જવાહર મારા કરતા નાના છે તો એ વડાપ્રધાન બનતા હોય ને તો મને વાંધો નથી. જાહેરમાં સાહેબ કીધું, પ્રથમ વડાપ્રધાન બનવા માટે છે. વખતે દેશની માથે પડકારો હતા ને સાહેબ, અત્યારે આપણે એનો ખાલી યાદ આવે ને યાદ તો આપણને ધ્રુજારી આવી જાય. જે ઇતિહાસ જાણે છે ને એને ધ્રુજારી આવી જાય કે પાંચસો ને પાસઠ રજવાડાઓને એક જૂથ કરવા આઝાદી મળી, આવડા મોટા વિશાળ.
પરાક્રમની ભૂમિ ભૂમિ આપણે જે ધરાવીએ છીએ એ સરહદોની સલામતી સાથે દેશમાં શાંતિ સ્થાપવી, કારણ કે અરાજકતા હતી બસો વર્ષના શાસનમાં. લોહ પુરુષ કીધા છે. એમણે જે જે દ્રઢ સંકલ્પો કર્યા છે ને એની સામે એને પરિણામ આવતું હોય ને ભગવાન બતાવતા ને એવા નિર્ણય કર્યા ને કોઈ નિર્ણયમાં એને પાછી પાની નથી કરી સાહેબ. દેશ બનાવવો અને એમાંય ખાસ કરીને આપણા ભાવનગરને તો અઢારસો પાદર આપણા ભાવનગરના એના ધણી કૃષ્ણકુમાર સિંહજી, આપણને ભાવનગરની જનતાને ગૌરવ થાય, આખી દુનિયામાં કહી શકીએ કે આઝાદી પછી એનો પાયો છે, આખી તાકાત છે. આ પરિણામ મળે એટલે બધી આપણે એવી ગોષ્ઠી બનાવી છે ત્યાં. અને જ્યાં આપણે જ્યારે ભવ્ય કાર્યક્રમ ડિસેમ્બરની છઠ્ઠી તારીખે થાય ત્યારે આ યાત્રામાં, પદયાત્રામાં.
જય શ્રી મિત્રો, હાલ અત્યારે આપણે રસોડામાં આવી ગયા છીએ. જોઈ શકો છો જો આ સરસ મજાનું ઊંધિયું શાક બનાવ્યું છે અને સાદું રોટલી બની રહી છે અને દાળ ભાત છે. ને આ રસોડું છે ને આ આ ટાંકલીવાળા પાતાભાઈ છે કે નીચા કોટડાના, એને એનું છે હો ભાઈ. આ જુઓ. હાલો મિત્રો, તો જો આ ભાઈ હુખડિયા છે, રાતોલના છે. શું નામ કીધું? જયસુખભાઈ છે, હુખડિયા છે ને આ રસોઈનું કામ કરે છે. જુઓ તમે, હા તો સરસ મજાની આ રસોઈ બનાવી છે ને આમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ. જુઓ તમે. જય સિયારામ. ફેમિલી મિત્રો જોઈ શકો સરસ મજાની દાળ ઓ ભાઈ, જોઈ યાર જોરદાર વઘાર સાથે. હા મિત્રો, આ જો ભાત છે, આ પણ સરસ મજાના ભાત છે. હા ફેમિલી મિત્રો, તમે આ નિહાળી શકો છો સરસ મજાના જો આ રાતોલના ભાઈ છે એ રસોઈનું કામ કરે છે. અને આ જો સરસ મજાનો આ સંભારો હો ભાઈ, જોઈ જોઈ નિહાળી શકો છો કેવો મસ્તીનો સંભારો છે. તો કાંઈ ઘટે નહીં હો ભાઈ આમાં, જુઓ તમે. હા મિત્રો, જય સિયારામ. જય સિયારામ મિત્રો, સરસ મજાના દાળ ભાત છે ને એવા જ આ ઊંધિયું શાક જુઓ તમે, સરસ મજાના આ ઊંધિયું શાક છે, મસ્તીનો હો ભાઈ.
જય સિયારામ મિત્રો. તો ધાર્મિક, સામાજિક, સાંસ્કૃતિક કાર્યક્રમ, દેશી, આયુર્વેદિક આવા વ્લોગ લઈને આવું છું. તમને ગમે તો જોતા રહેજો. જય સિયારામ, જય સિયારામ ફેમિલી મિત્રો. તો આ વ્લોગ અત્યારે આપણે પૂરો કરીને ફરી મળશું એક નવા વ્લોગમાં. હા.